બનાસકાંઠાના danta ની અંદર જે પાડલીયા ગામ છે, થોડા દિવસ પહેલા જે આદિવાસી વિસ્તારના લોકો અને પોલીસ વચ્ચે જે ફોરેસ્ટની જમીન છે એ બાબતે માથાકૂટ થઈ અને એ જ પછી એમના જે સ્થાનિક ધારાસભ્ય છે Kanti Kharadi અવારનવાર એ લોકોની મદદે આવ્યા અને એમના માટે ન્યાયની માંગ કરતા પણ નજરે પડ્યા. આજે જ્યારે danta ની જે પ્રાંત કચેરી છે ત્યાં તમામ લોકો ભેગા થયા હતા, કોંગ્રેસના નેતાઓ પણ હતા, એમાં Kanti Kharadi પણ હતા. આ જ સમયે Kanti Kharadi છે તેમણે હવે જે ચીમકી ઉચ્ચારી છે તેમની ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. danta ના પાડલીયા ગામમાં જે આખી માથાકૂટ સામે આવી, આદિવાસી વિસ્તારના લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. 47 જેટલા પોલીસ કર્મચારીઓ છે તેમને ઈજા પણ પહોંચાડવામાં આવી, એટલા માટે ક્યાં કે તમામ લોકોને હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યા. પણ આ બધાની વચ્ચે Kanti Kharadi લાંબા સમયથી આદિવાસી વિસ્તારના લોકો માટે લડી રહ્યા છે. chaitar vasava લડવા માટે પણ આવ્યા હતા, પરંતુ આ બધાની વચ્ચે હવે આજે જ્યારે danta ની જે પ્રાંત કચેરી છે ત્યાં તમામ લોકો ભેગા થયા હતા અને Kanti Kharadi છે તેમણે પણ સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે ધરણા પ્રદર્શન કરીશું, ધરણા ઉપર બેસીશું જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી. Kanti Kharadiને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
પાથરે પછી પાણી પાય, પાણી પાસે પાયા પછી ચા પાઈ દે અને પછી પૂછે કે સાહેબ ક્યાંથી આવ્યા છો? આટલો તો પ્રેમનો જ્યારે હુંકાર ભરે છે, પ્રેમથી બોલે છે, ત્યારે આદિવાસી આપણને કયો પણ જગ્યા જો અંબાજીથી ઉમરગામ તો આપણને કેમ સરકાર ટાર્ગેટ કરે છે? શું આપણે સરકારના વિરોધી છીએ? એવું તો શું સરકારનું આપણે લઈ લીધું છે કે સરકાર આપણને પાછળ પડી જાય છે? ઠીક છે, આપણને 1980 પલંગની જમીન ખેડતા હતા, એના પછી 2005 પછીની પહેલાની જમીન ખેડતા હતા. સરકારે કાયદો બનાવ્યો, કાયદામાં જમીન આલી, કોકને 10 ગુઠા આલી, કોકને 5 ગુઠા, 10 ગુઠા, 15 ગુઠા, 12 ગુઠા, 13 ગુઠા, 40 ગુઠા. આ તો કોઈ જમીન કહેવાય? આપણને એક કાગળ પકડાઈ દીધું. આજે આપણી મેળો 5-5 એકર જમીનનો કબજો છે. આજે 15 ગુઠા વાળાને જ્યારે ખાલી કરવાનું આવશે મિત્રો, તારે સરકાર એમ કહે છે કે તારે 15 ગુઠાની જ અધિકાર છે. 15 ગુઠાની અંદર સાહેબ આ મારા વડીલો બેઠા છે, યુવાન બેઠા છો, મકાન પણ નથી બનતું. મિત્રો, મારા પત્રકાર મિત્રો વિનંતી છે કે આ મકાન બી નથી બનતું તો તારે પછી પેલા વધારાની જમીન છે ને એ સરકાર ખાલી કરાવશે.
શું માંગણી છે? મહત્તમ રીતે આગળ વધી રહ્યા છે?
મારી વિધાનસભામાં 13મી તારીખના દિવસે જે ઘટના બની એના અનુસંધાને અમે આજે અહીંયા પ્રાંત ઓફિસ સુધી આવ્યા છીએ, પણ એ રીતે આવ્યા છીએ, એકદમ ગાંધી સિંધા માર્ગે આવ્યા છીએ. અને આજે આટલા દિવસ વીત્યા છે તો આજે પાંચમો છઠ્ઠો દિવસ વીતી ગયો છે, ત્યાં સુધી આ સરકારે કોઈ પણ જાતનું આદિવાસીઓ ઉપર જે અત્યાચાર થયો છે એ વિશે કોઈ વિચાર્યું નથી. એટલે ના છૂટકે અમારે આજે ધરણા ઉપર આવવું પડ્યું છે. અમે તો હજુ પણ આશાને અપેક્ષા એ રાખીને બેઠા છીએ કે આદિવાસીઓને સંછેડવાનું બંધ કરે, વહેલીમાં વહેલી તકે ન્યાય જે આપવા જેવો હોય આપી દે. એટલે આ મુદ્દો અહીંયા તો ઠંડો પડશે ને કે નહીં ઠંડો પડે. એમના મનમાં એવું હોય કે આદિવાસીઓ કાયમી માટે આવેદનપત્ર આપવા માટે ટેવાયેલા હશે, પણ નહીં, એ પણ કરવા માટે તૈયાર નથી. આદિવાસીઓ અહીંયા આવશે, 1 કે 2 કલાક બેહીને ધરણા ઉપરથી ઊભા થઈને જતા રહેશે, નહીં, એ પણ સંમત નથી. અમે જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અમે બેહવા માટે તૈયાર છીએ. એના સાથે અમે હજુ પણ અપેક્ષા એ રાખીને બેઠા છીએ કે વહેલામાં વહેલી તકે આદિવાસીઓને સંછેડવાનું બંધ કરે ને જો આદિવાસીઓને સંછેડ્યું તો કોઈ દિવસ અમે જપીને નહીં બેસું. જ્યાં સુધી અમને નિર્ણય ના મળે ત્યાં સુધી અત્યારે ધરણો પર આજે બેઠા છીએ. એમના મનમાં હજુ કહું છું કે આજનો દિવસ બેહીને જતા રહેશે, પણ અમે ધીમે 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 બહાર આવી રહ્યા છીએ ને એમને કહીએ તમે ઠારો, હજુ તમારી ઇજ્જત આબરૂ રહેશે ને કે ભવિષ્યની અંદર ઇજ્જત આબરૂ નહીં રહેશે. ને આ તો આજે તો ધરણો છે, ભવિષ્યની અંદર ન્યાય નહીં મળશે તો ઉગ્ર આંદોલન થશે, એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
આજે શું માંગણી છે મહત્તમ આપની?
મેં પહેલા કહી દીધું છે, પહેલા ગઈકાલે પણ કહી દીધું, પરમ દિવસે પણ કહી દીધું છે. સૌથી પહેલા અમારી વિધવા બેનને, એમના નાના નાના બાળકો છે, એમના ઉપર માનસિક ત્રાસ આપીને અત્યાચાર કર્યો છે, એની સૌથી પહેલા ફરિયાદ વન વિભાગ ઉપર કરે. અને બીજી ફરિયાદ અમારા જે આદિવાસીઓ પર જે એ લોકોએ 26 કે 27 જણા ઉપર એફઆઈઆર કરી છે એ ખોટી એફઆઈઆર છે, એ એફઆઈઆર પાછી ખેંચે અને આદિવાસીઓને જે લાગ્યું છે એમને દવાખાને લઈ જાય ને એમની એફઆઈઆર દાખલ કરે એવી અપેક્ષા રાખીને એમની મોગણી છે. અમારી સૌની મોગણી એ જ મોગણી સાથે આગળ વધીએ છીએ ને ભવિષ્યમાં પણ આદિવાસીઓ સાથે આવું કદી અન્યાય ના કરે એના માટે આજે બેઠા છીએ.
આજે ધરણામાં પ્રશ્ન ઉકેલ નહીં હોય તો આગળ શું કાર્યવાહી રહેશે? આગળ શું કાર્યવાહી રહેશે?
મેં પહેલા કહી દીધું છે, જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી મેં કહી દીધું છે, નિર્ણય વહેલી તકે આવશે તો ઠીક છે, ને કે ઉગ્ર આંદોલન કરવા માટે અમે વિધાનસભાનો આ તો ઠીક છે, અહીંયા તો બેઠા છે, ગાંધી સીધા માર્ગે બેઠા છે, ને કે આદિવાસીઓને ગાંધીનગર સુધી જતા કોઈ પણ જાતની શરમ આવતી નથી. અમે ઠેઠ જવું હશે ત્યાં સુધી જશું. વિધાનસભાનો જે ઘેરાવો કરવો એ કરવા માટે પણ અમે સંમત છીએ.
આદિવાસીઓ.
Kanti Kharadiએ જે નિવેદન આપ્યું છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.